Ahmedabad માં બહારનું ભોજન આરોગતા પહેલા ચેતી જજો. બહારના ભોજનમાંથી ફરી એકવાર જીવાત નીકળી છે. શહેરના વેજલપુર વિસ્તારની દુકાનની આ ઘટના છે. ચટણીમાંથી ગરોળી નીકળ્યાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભોગ બનનાર મહિલાએ એએમસીમાં ફરિયાદ નોંધાવી છે. મહત્વનું છે કે શહેરમાં ફૂડ વિક્રેતાની બેદરકારીનો ભોગ ગ્રાહકો સતત બની રહ્યા છે. અવારનવાર આ પ્રકારની ફરિયાદો સામે આવી રહી છે. તે વચ્ચે વધુ એક વખત ગ્રાહકને કડવો અનુભવ થયો છે. શહેરના વેજલપુરમાં આવેલા રામદેવ ચોળા ફળીની દુકાનમાંથી સમોસાની ચટણીમાંથી ગરોળી નીકળી. મહિલા જ્યારે ઘરે પહોંચી અને તપાસ્યું ત્યારે તેને ખબર પડી. સમગ્ર મામલે મહિલાએ દુકાનદારને જાણ કરતા તેણે આ વાતનો સ્વીકાર ન કર્યો. ત્યારબાદ ભોગ બનનાર મહિલાએ એએમસીની ફૂડ વિભાગમાં સમગ્ર મામલે ફરિયાદ કરી છે.
વેજલપુર વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો છે અને વિડીયોની અંદર જે પ્રકારનો ઉલ્લેખ, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, સીધા આક્ષેપ એ દુકાન ઉપર છે અને એ દુકાન આ છે જે વેજલપુરમાં શ્રેયસ કોમ્પ્લેક્સ સામે આ રામદેવ ચોળા ફળી સેન્ટર, કે જ્યાંથી એક મહિલા સમોસા લઈ ગઈ અને એ સમોસાની ચટણીમાંથી એ વસ્તુ નીકળવાની વાત છે. એ દુકાનના સભ્ય છે, તેમની સાથે વાત કરીશું. મોટા ભાઈ, ક્યારની વાત છે? આ બેન ક્યારે આવ્યા હતા?
કાલ સાંજે આવ્યા હતા, 7-8 વાગ્યાની આસપાસ.
હા, શું લઈ ગયા હતા?
સમોસા લઈ ગયા હતા એ પાર્સલ કરીને.
હા હા, પછી
પછી એક કલાક પછી આવ્યા અને એમ કીધું કે સમોસામાં એ ગરોળી નીકળે છે, ગરોળી નીકળી મળેલી. તો અમે એમ કે એમને ખબર નહીં સમોસા કે ચટણીમાં, એટલે અમે એમ કહીએ છીએ કે સમોસા ભરીએ છીએ અમે, તો બી એમ જોઈને જ ભરીએ છીએ કે સમોસામાં બટાકા નાના હોય એટલે પછી ને પછી, પણ ગરોળી સેજમાં મોટી હતી.
સમોસામાંથી કે ચટણીમાં? હા. હમ હમ
તો અમારે સમોસાની ચટણીમાં બી ચટણી થોડી આપીએ છીએ ને, તો સમોસામાં કાણું બી નાનું છે એમ.
હમ હમ
એટલે અમે એમાં જો કઢીનું હોય, પેલું મરચાં આવે ને તો બી અટકાઈ જાય વચ્ચે.
હમ
એ તો ગરોળી બહુ મોટી હતી એમ, એ કે અમને જરા ખબર પડી જાય હવે તો.
હમ હમ. અરે પણ બેને કદાચ એવી વાત કરી કે દુકાનદાર સાંભળતા નતા એટલે એમણે એએમસીમાં ફરિયાદ કરી.
એ તો ખબર નહીં, પણ એ બેન લઈ ગયા, કલાક પછી આવ્યા, એમને એમ કીધું કે છોકરીને ઉલટી થઈ, તો કાઢી ત્યારે જ ખબર પડી હશે ને. પછી એ તો કે ખાધા ખાધા પછી ખબર પડી.
એટલે અહીંયાથી નહીં હોય.
ના ના, એ હોય નહીં શકે. અમે બધી વસ્તુ ઢાંકીને જ મૂકીએ છીએ.
એએમસીમાં ફરિયાદ કરી છે તો તમે શું કરશો?
હમ.
સપોર્ટ કોર્પોરેશનમાં શું સહકાર આપશો?
શું કહીએ હવે, જે હોય.
હા હા, એટલે અહીંયાનું નથી.
ના, અહીંયા નહીં.
એટલે અહીંયાનું નથી એવું આ સભ્ય કહી રહ્યા છે. અને જે પ્રકારે આ દુકાનના દ્રશ્યો પણ જોઈ શકાય છે, આ સમોસા, કચોરી અને આ ખાવાની વસ્તુઓ જે પડી છે, દ્રશ્યોમાં જોઈ શકાય છે કયા પ્રકારનું મેનેજમેન્ટ એ અહીંયા, આ વ્યવસ્થા કેવા પ્રકારની એ અહીંયા હવે જોવાનું રહે છે કે જે ફરિયાદ મહિલાએ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં કરી છે એ બાદ શું તપાસ થાય છે, શું કાર્યવાહી થાય છે અને આ દુકાન સામે શું પગલાં ભરાય છે. પરંતુ હાલ આ વિડીયો વાયરલ થયો છે અને વિડીયોને જોતા ફરી એકવાર હાઇજેનિક ફૂડ ઉપર સવાલ ઊભા થયા છે. કેમેરામેન તુષાર સાથે દર્શલ રાવલ, ઝી.